આ વિડીયોમાં આપણે એક ઉદાહરણ જોઈશું, જેમાં આપણે આંતરિક ઊર્જા એટલે કે ઇન્ટરનલ એનર્જીની ગણતરી કરીશું, તેમજ દબાણ, કદ અને કાર્યની પણ ગણતરી કરીશું. આપણે અહીં બાહ્ય દબાણ જાણીએ છીએ, તે એક પોઈન્ટ ઝીરો એક ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ છે. આપણું તંત્ર એ કોઈક પ્રકારનો ફુગ્ગો છે. ધારો કે તે આર્ગોન વાયુનો ફુગ્ગો છે. પ્રારંભમાં વાયુનું કદ બે પોઈન્ટ ત્રણ લીટર છે. ત્યારબાદ તે આસપાસના વાતાવરણમાં ઉષ્મા તરીકે ચારસો પંચ્યાસી જૂલ ઉર્જાનું વહન કરે છે અને એકવાર તે કરી લીધા બાદ આપણા તંત્રનું અંતિમ કદ બે પોઈન્ટ ઝીરો પાંચ લીટર છે. અને આપણે અહીં એ ધારી રહ્યા છીએ કે વાયુના મોલ બદલાતા નથી. હવે આ પ્રક્રિયા માટે મારો પ્રશ્ન એ છે કે ડેલ્ટા યુ બરાબર શું થાય? તંત્ર માટે આંતરિક ઉર્જામાં થતો ફેરફાર શું થાય? તેનો જવાબ આપવા આપણે થર્મોડાયનેમિક્સના પ્રથમ નિયમનો ઉપયોગ કરી શકીએ. થર્મોડાયનેમિક્સના પ્રથમ નિયમ પ્રમાણે આંતરિક ઉર્જામાં થતો ફેરફાર બરાબર થતું કાર્ય વત્તા વહન પામતી ઉષ્મા. હવે અહીં સંખ્યાઓ મૂકીએ તે પહેલા આ દરેકની નિશાની શું આવશે તેની આપણને બરાબર સમજ છે કે નહીં તેની ખાતરી કરી લઈએ. આ પ્રકારના પ્રશ્નમાં સૌથી મહત્વનો અને સૌથી અઘરો ભાગ તે છે. હવે અહીં આપણું તંત્ર આસપાસના વાતાવરણમાં ઊર્જા ગુમાવે છે. અહીં કોઈ ઉલટી પ્રક્રિયા થતી નથી, માટે ક્યુ ઋણ આવશે, કારણ કે જ્યારે તમારું તંત્ર આસપાસના વાતાવરણમાં ઊર્જા ગુમાવે ત્યારે આંતરિક ઉર્જામાં ઘટાડો થવો જોઈએ. હવે આપણે કાર્ય વિશે વિચારીએ. અહીં V two less than V one છે. તંત્રના કદમાં ઘટાડો થઈ રહ્યો છે. તેનો અર્થ એ થાય કે કદ ઘટાડવા આસપાસનું વાતાવરણ આ વાયુ પર કાર્ય કરે છે. આપણે અનુમાન લગાવીએ છીએ કે જો આસપાસનું વાતાવરણ આપણા તંત્ર પર કાર્ય કરે તો આંતરિક ઉર્જામાં વધારો વધારો થાય છે. માટે અહીં કરવામાં આવતું કાર્ય ધન આવે. આપણે અહીં કાર્યની ગણતરી કરી શકીએ, કારણ કે આપણે બાહ્ય દબાણ જાણીએ છીએ. આપણે જાણીએ છીએ કે તે અચળ છે. કરવામાં આવતું કાર્ય બરાબર બાહ્ય દબાણ ગુણ્યા કદમાં થતો ફેરફાર વત્તા ક્યુ. હવે આપણે આ બંને બાબત જાણીએ છીએ. આપણે બાહ્ય દબાણ પણ જાણીએ છીએ, તેમજ આપણે પ્રારંભિક અને અંતિમ કદ પણ જાણીએ છીએ. તો હવે આપણે કિંમતો મૂકીએ. ડેલ્ટા યુ બરાબર માઇનસ ચારસો પંચ્યાસી જૂલ, જે ક્યુ થશે અને તેની નિશાની ઋણ આવે, કારણ કે તંત્ર આસપાસના વાતાવરણમાં ઊર્જા ગુમાવે છે. ઓછા, અહીં ઓછાની નિશાની આવે. બાહ્ય દબાણ જે એક પોઈન્ટ ઝીરો એક ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ છે, ગુણ્યા કદમાં થતો ફેરફાર. અહીં અંતિમ કદ બે પોઈન્ટ ઝીરો પાંચ લીટર છે, ઓછા પ્રારંભિક કદ જે બે પોઈન્ટ ત્રણ લીટર છે. હવે આપણે આ બધાની કિંમત કેલ્ક્યુલેટરમાં મૂકી શકીએ અને આંતરિક ઉર્જામાં થતો ફેરફાર શોધી શકીએ, પરંતુ આપણે તે કરીએ તે પહેલા આપણે હજુ એક બાબતની ખાતરી કરવાની જરૂર છે અને તે એકમ છે. અહીં ઊર્જા જૂલના સંદર્ભમાં આપવામાં આવી છે. આપણને આંતરિક ઊર્જા પણ જૂલના સંદર્ભમાં જ જોઈએ છે, માટે અહીં જૂલ બરાબર જૂલ છે. હવે અહીં આપણે કાર્યની ગણતરી કરી રહ્યા છીએ. દબાણ પાસ્કલમાં છે અને કદ લીટરમાં છે, તેથી જૂલમાંથી પાસ્કલ ગુણ્યા લીટરને બાદ કરી રહ્યા છીએ. અને આપણે અહીં એ ખાતરી કરવાની જરૂર છે કે આપણે કાર્યની કિંમત કોઈ પણ શોધીએ, પરંતુ તે આપણને જૂલના એકમમાં જ મળવું જોઈએ. જો એવું ન થાય તો આપણે બે એવી કિંમતોની બાદબાકી કરીશું જેના એકમ જુદા જુદા છે. તેથી સૌપ્રથમ આપણે અહીં એકમોનું રૂપાંતરણ કરવું પડશે. હવે પાસ્કલ ગુણ્યા લીટર બરાબર જૂલ થાય છે કે નહીં તે ચકાસીએ અને હું તેને આ પ્રમાણે ચકાસું છું. હું બધાને જ એક સમાન એકમમાં રૂપાંતરિત કરું છું. જૂલ એ એસ એસઆઈ એકમ છે અને જો આપણે જૂલની વાત કરીએ તો તેના બરાબર કિલોગ્રામ ગુણ્યા મીટરનો વર્ગ ભાગ્યા સેકન્ડનો વર્ગ થાય. આમ એક જૂલ બરાબર એક કિલોગ્રામ મીટરનો વર્ગ પ્રતિ સેકન્ડનો વર્ગ ઓછા. હવે પાસ્કલ વિશે વિચારીએ. પાસ્કલ પણ એસઆઈ એકમ છે, પરંતુ આપણે તેને કિલોગ્રામ, મીટર અને સેકન્ડના સંદર્ભમાં વિચારીએ. એક પાસ્કલ બરાબર એક કિલોગ્રામ પ્રતિ મીટર ગુણ્યા સેકન્ડનો વર્ગ. હવે આપણે આનો ગુણાકાર કદના એકમ સાથે કરવો પડે અને આપણે જે કંઈ પણ ગુણાકાર કરીએ પરંતુ આપણને તેનો જવાબ જૂલ મળવો જોઈએ. તેથી આપણે અહીં લીટરને ઘન મીટરમાં ફેરવીશું. જો આપણે આ પ્રમાણે કરીએ તો આ લીટર કેન્સલ થઈ જશે, અહીં આ એક મીટર પણ કેન્સલ થઈ જશે અને આપણને બધું જ કિલોગ્રામ મીટરનો વર્ગ પ્રતિ સેકન્ડના વર્ગમાં મળે. હવે બંને બાજુ એકમ સમાન છે. હવે બધું જ જૂલના સંદર્ભમાં છે. એકમો બરાબર છે તેની ખાતરી તમે આ એક જ રીત વડે કરી શકો નહીં, તમે તેને બીજા કોઈકમાં પણ રૂપાંતરિત કરી શકો, પરંતુ જ્યારે તમે કોઈ સમીકરણમાં પદોનો સરવાળો કરી રહ્યા હોવ કે તેમની બાદબાકી કરી રહ્યા હોવ ત્યારે તે બધાના જ એકમ એક સમાન હોવા જોઈએ. આપણે અહીં લીટરને ઘન મીટરમાં ફેરવ્યું, જેથી હવે આ બધાનો એકમ જૂલ છે. તેથી આના બરાબર માઇનસ ચારસો પંચ્યાસી જૂલ ઓછા એક પોઈન્ટ ઝીરો એક ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ ગુણ્યા માઇનસ ઝીરો પોઈન્ટ પચીસ લીટર. અહીં અંતિમ કદ ઓછું છે એટલે કે કદમાં ઘટાડો થઈ રહ્યો છે, તેથી કદમાં થતો ફેરફાર ઋણ આવશે. પરંતુ આપણે અહીં એક હજુ વધારે બાબત કરવી પડશે.
એક લીટર બરાબર દસની માઇનસ ત્રણ ઘાત ઘન મીટર થાય. આ લીટર કેન્સલ થઈ જશે. પાસ્કલ ગુણ્યા ઘન મીટર કરીએ તો આપણને જૂલ મળે. તેથી આંતરિક ઉર્જામાં થતો ફેરફાર બરાબર માઇનસ ચારસો પંચ્યાસી જૂલ. હવે જો આપણે કેલ્ક્યુલેટરમાં આ બધાની જ કિંમત મૂકીએ તો આપણને કાર્ય બરાબર પચીસ પોઈન્ટ પચીસ જૂલ મળે. જો આપણે આંતરિક ઉર્જામાં થતા ફેરફારને શોધવા ઊર્જા અને કાર્યનો સરવાળો કરીએ તો આપણને માઇનસ ચારસો સાહીઠ જૂલ મળે. આ પ્રકારના પ્રશ્નમાં સૌથી મહત્વની બાબત એ છે કે તમે ઊર્જા અને કાર્યની નિશાનીને ચકાસો, તેમજ આ બધા એકમ એક સમાન છે તે પણ ચકાસો.